નમસ્કાર. કેશોદ તાલુકાની Kareni ગામે આવેલી આ એકમાત્ર પીએમ શ્રી યોજના હેઠળની શાળા છે, એટલે કે પીએમ શ્રી Kareni પ્રાથમિક શાળા. પીએમ શ્રી યોજનાના પ્રથમ ફેસની અંદર આ શાળાનો સમાવેશ થયેલો છે. કેશોદ દરેક તાલુકાની શાળાઓમાં જ્યાં કેશોદ તાલુકાને પ્રથમ ક્રમે આ શાળાને પીએમ શ્રી યોજના હેઠળ લઈ અને શાળા વિકાસ, શાળાનો ભૌતિક વિકાસ, શૈક્ષણિક ગુણવત્તા અને તમામ ક્ષેત્રમાં શાળા આગળ આવે એવો સરકારશ્રીના ઉદ્દેશ્યનો આ પ્રોજેક્ટ અને એની અંદર આ શાળા પસંદગી થતાં આ શાળામાં સ્પેશિયલ એક સ્પોર્ટ્સનું સંકુલ આપવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓને આઉટડોર, ઇન્ડોર તમામ પ્રકારની ગેમ્સનો લાભ મળે અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ સુધી બાળકો પહોંચી શકે એ માટે આ શાળા દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે. આ શાળામાં બાલવાટિકાના ખંડ હોય, ધોરણ 1-2નો પ્રજ્ઞા વર્ગ હોય કે અન્ય તમામ વર્ગ હોય, એમાં ભૌતિક રીતે પણ તમામ સુવિધાઓ સાથે સજ્જ કરી અને આ શાળાને ડેવલપ કરવામાં આવી છે પીએમ શ્રી યોજનામાં. પીએમ શ્રી યોજના હેઠળ આ શાળા હજી પણ વધુમાં વધુ ડેવલપ થઈ રહી છે, જેમાં શાળાનું ફર્નિચર હોય, શાળાના વર્ગખંડ હોય, વિદ્યાર્થીઓ માટે ફર્નિચર હોય, મધ્યાહન ભોજનની યોજનામાં પણ સુધારા હોય કે પછી શાળાને ડેવલપ કરવા માટેની તમામ પાસાઓ હોય, એની અંદર આ શાળા હંમેશાને માટે કામ કરી રહી છે. વિવિધ પ્રકારની રમતોત્સવ, કલા મહોત્સવ, ખેલ મહોત્સવ વગેરેમાં પણ શાળા અગ્રીમ આવે એ માટે સરકારે અહીંયા ખેલ માટે પણ સહાયક આપેલા છે, સંગીત માટે પણ વિશારદ આપેલા છે અને કોમ્પ્યુટર માટે સ્પેશિયલ શિક્ષક આપેલા છે. એમ આ શાળામાં પૂરતો સ્ટાફ, પૂરતી સુવિધા અને સરકારશ્રીની આ શાળા અને યોજના હેઠળ વધુમાં વધુ પ્રમાણમાં વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે. એવી આ શાળા એટલે અમારી પીએમ શ્રી Kareni પ્રાથમિક શાળા.
10 સેકન્ડ પછી ફોટો પડી
હિંમત ના આવી, હિંમત ના આવી.
ખાલી હામીનો ફેરવીને ભેગા કરી લીધા.
કે ભાઈ, જેને કોઈને એક એક બે બે કુંડા મૂકવા હોય એ પોતાના સહયોગથી આપે. એમ 351 કુંડા છે ને સાહેબ, ગામ લોકોના ટેકાથી. આ પીએમ શ્રી યોજના અંતર્ગત 11 મહિનાની
એમાં છે ને આ ટકે નહીં.
ફાયર સેફ્ટીમાં આપણે નવી સિસ્ટમ આવી. એ આવું જરાક આ નવી સ્કૂલે છે ને મહેમાન આવું જશે.